નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે jg chemicals ipo, જે આવતીકાલે એટલે કે પાંચ માર્ચે ઓપન થવાનું છે, એના વિશે. તો ipo વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ, જેમ કે ipo ની પ્રાઇસ બેન્ડ શું રાખી છે કંપનીએ, ipo કેટલા કરોડનું છે, ipo ક્યારે ઓપન થઈ અને ક્યારે ક્લોઝ થશે અને ipo માં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો ipo ખુલવાનો છે પાંચ માર્ચના દિવસે, ક્લોઝ થવાનો છે સાત માર્ચના દિવસે. ફેસ વેલ્યુ કંપનીની દસ રૂપિયા છે, પ્રાઇસ બેન્ડ છે બસો દસ થી બસો એકવીસ રૂપિયા, સડસઠ શેરોની લોટ સાઇઝ છે અને કંપની ટોટલ એક કરોડ તેર લાખ છાસઠ હજાર ત્રેસઠ શેર બહાર પાડવાની છે. પછી આપણે ઇસ્યુ સાઇઝ વિશે વાત કરીએ તો એ છે બસો એકાવન પોઈન્ટ ઓગણીસ કરોડ. એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ ipo લિસ્ટ થવાનો છે. વધારે માહિતી જોઈએ આપણે આ શેર વિશે, આ ipo વિશેની, તો ફ્રેશ ઇસ્યુમાંથી પ્રાપ્ત થનારી રકમમાંથી કંપની નવસો દસ પોઈન્ટ અઠ્ઠાવન મિલિયનનો ઉપયોગ jg કેમિકલની મટીરિયલ સબસિડીરીમાં રોકાણ માટે આ રીતે કરશે. લાંબા ગાળાની કાર્યકારી મૂડી જરૂરિયાતો પૂરી કરવા માટે પછી રૂપિયા છસો મિલિયન આંધ્રપ્રદેશના આંધ્રપ્રદેશના નાયડુ પેટા ખાતે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટરની સ્થાપના માટે સાઠ પોઈન્ટ અઠ્ઠાવન મિલિયન અને મટીરિયલ સબસિડી દ્વારા લેવામાં આવેલા કેટલાક તમામ ઋણની પૂરેપૂરી અથવા તો આંશિક ચુકવણી કે પછી આગોતરા ચુકવણી માટે કરશે. jg chemicals limited લાંબા ગાળાની કાર્યકારી મૂડી ભંડોળ માટે સામાન્ય કોર્પોરેટ હેતુ માટે પણ ઉપયોગ કરવામાં આવશે આ નાણાંનો. કંપનીની કામગીરી વિશે આપણે વાત કરીએ, jg chemicals અને તેની સબસિડરી સાથે મળીને ભારતમાં ફ્રેન્ચ પ્રોસેસ થકી ઝિંક ઓક્સાઇડના ઉત્પાદન અને આવકોની દ્રષ્ટિએ સૌથી મોટા ઉત્પાદકો છે. માર્ચ બે હજાર બાવીસની સ્થિતિ મુજબ લગભગ ત્રીસ જેટલા બજાર હિસ્સો ધરાવે છે. અમેરિકા, યુરોપ અને એશિયાના ઝિંક ઓક્સાઇડના તમામ મોટા ઉત્પાદકો દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રોડક્શન અને ટેકનોલોજીમાં આ ફ્રેન્ચ પ્રોસેસ સૌથી વધુ પ્રમાણમાં વ્યાપક રીતે ઉપયોગમાં લેવાય છે. કંપની એંસીથી વધુ વધુ ગ્રેડના ઝિંક ઓક્સાઇડનું વેચાણ કરે છે અને વિશ્વભરમાં તે ટોચના દસ ઝિંક ઓક્સાઇડના ઉત્પાદકોમાંના એક તરીકેનું સ્થાન ધરાવે છે. ભારતમાં ટાયર ઉદ્યોગની કંપનીઓ તેના સૌથી મોટા વપરાશકાર ગ્રાહકો છે. કંપની અગ્રણી પેઇન્ટ ઉત્પાદકો, ફૂટવેર ક્ષેત્ર તથા કોસ્મેટિક ક્ષેત્રના પ્લેયર્સને પણ પોતાની પ્રોડક્ટ સપ્લાય કરે છે. કંપનીના મુખ્ય ગ્રાહકો વિશે વાત કરીએ તો કંપની પ્રોડક્ટ્સ રબર કંપનીની પ્રોડક્ટ્સ રબર, સિરામિક, પેઇન્ટ્સ અને કોટિંગ્સ, ફાર્માસ્યુટિકલ્સ અને કોસ્મેટિક, ઇલેક્ટ્રોનિક્સ, બેટરીઝ, એગ્રોકેમિકલ્સ તથા fertilizer, specialities chemicals, lubricants, oils and gas તથા પશુ આહાર જેવા વ્યાપક સ્તરના ઔદ્યોગિક ઉપયોગોની જરૂરિયાતો પૂરી કરે છે. કંપનીના ગ્રાહકો બહોળા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. પછી લીડ મેનેજર વિશે વાત કરીએ ipo ની તો Centrum Capital, M K Global Financial Service તથા કિનોટ ફાઇનાન્શિયલ સર્વિસ, જે કેફિન ટેકનોલોજી લિમિટેડ ઓફરના રજિસ્ટ્રાર છે. પછી ઇક્વિટી શેરનું લિસ્ટિંગ બીએસઈ તથા એનએસઈમાં કરાવવાની દરખાસ્ત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ipo ઓપન થવાનો છે જે જી કેમિકલનો, જે આવતીકાલે ઓપન થશે અને સાત માર્ચે બંધ થશે. કંપની પ્રાઇસ બેન્ડ બસો દસ થી બસો એકવીસ રૂપિયા અને સુડસઠ શેરોની લોટ સાઇઝ રાખી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.